રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં આવેલ રાજપૂત સમાજવાડી ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજનું સન્મેલન યોજાયું આ સ્નેહ મિલનમાં ગરાસિયા કાઠી કારડિયા નાડોદા ગુર્જર સોરઠિયા અને ખાંટ રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા સ્નેહ મિલન જયરાજ સી જાડેજા અને ગણેશની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો ગોંડલ ખાતે યોજાયેલ ક્ષત્રિય સ્નેહ મિલન ના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા તો સ્નેહ મિલન સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાના આક્ષેપ જયરાજસિંહ દ્વારા કરવામાં આવ્યા પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાને ગોંડલ વિધાનસભામાં એક લાખ કરતા વધુ લીડ મળશે હોવાનું જયરાજસિંહજીએ જણાવ્યું હતું વધુમાં ક્ષત્રિય આંદોલન ગોંડલ શહેર તેમજ તાલુકામાં કોઈ પણ પ્રકારનો પ્રભાવ નહીં પડેનું પણ જણાવ્યું હતું ખાસ કરીને આજરોજ ગોંડલ રાજપૂત સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન કરવામાં આવ્યું હતું આ સંમેલનની અંદર ગિરાસદા રાજપૂત સમાજ કાઠિક ક્ષત્રિય સમાજ કારડિયા રાજપૂત સમાજ સોરઠિયા રાજપૂત સમાજ ગુર્જર ક્ષત્રિય સમાજ નાડોદા સમાજથી માંડીને તમામ સમાજના આગેવાનો તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ રાજકીય આગેવાનો તથા સમાજ સમાજના સૌ વડીલો યુવાનો સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું આ કાર્યક્રમના માધ્યમથી સમાજના સૌ યુવાનો અને વડીલોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરેલો છે અમારા પોરબંદર લોકસભા મત મત વિસ્તારના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબને ટેકો જાહેર કરેલો છે અને અમને એ સો ટકા સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ કોઈપણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય ગોંડલ તાલુકાના ક્ષત્રિય હોય રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસતા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ગોંડલ શહેર શહેરના તાલુકાની અંદર લોકો રહેવાના છે આજે જે સંમેલન યોજાયું છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયું છે રાજ્ય લેવલની પરિસ્થિતિ જે કાંઈ હોય જોકે આંદોલનની વાત કરું તો આંદોલન તો એક કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે પણ મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં સમસ્ત સમાજ રાજપૂત સમાજને લગતો દરેક સમાજ પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ એક લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે આ વિસ્તારમાં આંદોલનની કોઈ અસર નથી ચાલી રહેલા આંદોલન ચાલી રહેલું જે આંદોલન છે મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ